અમદાવાદમાં રી-ડેવલોપમેન્ટના નામે ત્રણસો કરોડનું કૌભાંડ. આર્ટ નિર્માણ ડેવલોપર દ્વારા સરકારને પહેરવાયા ઊંધા ચશ્મા. ભીમજીપુરમાં ખોટા કાગળોના આધારે ઊભી કરી દેવાઈ સાત માળની ઇમારત. મેટ્રો શહેર અમદાવાદમાંથી રી-ડેવલોપમેન્ટના નામે ત્રણસો કરોડનું કૌભાંડ આચરાયું હોવાનું સામે આવી રહ્યું છે. અમદાવાદમાં રી-ડેવલોપમેન્ટના નામે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને બિલ્ડરે સાત માળની બિલ્ડિંગ ઊભી કરી દીધી છે. આમાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અમુક અધિકારીઓની મિલીભગતથી ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરાયા છે. આ બાબતે પીડિતો દ્વારા ઉચ્ચકક્ષાએ રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સમગ્ર મામલાનો કેસ કોર્ટમાં ચાલતો હોવા છતાં પણ બિલ્ડરે મકાનો તોડી પડતા પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. આર્ટ નિર્માણ ડેવલોપરના બિલ્ડરના ગુંડા ચાર પરિવારોને ધમકીઓ આપતા હોવાના પણ આક્ષેપો કરાયા છે. આ કેસમાં રેરાના કાયદાનું સરેઆમ ઉલ્લંઘન છતાં કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનું સામે આવ્યું છે. પીડિત પરિવારોએ બિલ્ડર સામેના પુરાવા આપ્યા હોવા છતાં રેરા ઓફિસ દ્વારા કોઈ પગલાં લેવાયા નથી. આર્ટ નિર્માણ ડેવલોપરે ચાર પરિવારોના મકાનો અને જમીન પચાવી પાડી હોવાના આક્ષેપો કરાયા છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
સાહેબ, મારું નામ ભાવેશ શાહ છે. અ, ભીમજીપુરા ચાર રસ્તા ઉપર ન્યૂ આશિયાના કોઓપરેટિવ હાઉસિંગ કરીને સોસાયટી હતી. એની અંદર છાસઠ સભ્યોના સોસાયટીની અંદર બિલ્ડર અશોક રઘુરામ ઠક્કર, જે આર્ટ નિર્માણ અને વિષ્ણુધારા કરીને કંપની છે, એ પોતે અમારી સોસાયટી વેચાણ લેવા માગતા હતા. અમારે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા. બિલ્ડરને બે બે વાર વિકાસ પરવાનગી કોમર્શિયલ માગી. અમારો વાંધો હતો, કારણ કે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા. એટલે બિલ્ડરે વિકાસ પરવાનગી કોર્પોરેશન જોડે માગી, વિકાસ પરવાનગી એની કેન્સલ થઈ. પછી બિલ્ડરે ખોટી કમિટી ઊભી કરી, અમારા સોસાયટીના ફ્રોડ ડોક્યુમેન્ટોનો ફ્રોડ ઉપયોગ કરી અને રીડેવલપમેન્ટના નામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, રેરાના અધિકારીઓ જોડે મેળાપીપણું કરી અને એને રીડેવલપમેન્ટના નામે ત્યાં કોમર્શિયલ નેવ્યાસી દુકાનનો પ્રોજેક્ટ મૂક્યો. અમે અમારા ફ્લેટની અંદર શાંતિથી રહેતા હતા. ગુંડાઓ મોકલી અમારા ફ્લેટનો જબરજસ્તીથી કબજો લઈ અને સામાન બહાર ફેંકી અને ત્યાં એણે અ, અમારા ફ્લેટનો કબજો લઈ લીધો અને અમારા જ રાઇટ્સવાળા મકાનો, અમારે જમીન એણે અ, બ- પોતાની કમિટી જોડે સહીઓ ખોટા કરીને અમારી જમીન બી ત્યાં પચાવી પાડી અને હાલની તારીખમાં રી- રેરાની અંદર ન્યૂ પ્રોજેક્ટ મૂક્યો છે, વેચાણ દસ્તાવેજ કરી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર રીડેવલપમેન્ટ કરીને એને પ્રોજેક્ટ મૂક્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રેરાના અધિકારીઓને અમે છેલ્લા ઘણા ટાઈમથી વારંવાર રજૂઆત કરીએ છીએ. અમારા પુરાવા રેકોર્ડ ઉપર લેવાતા નથી. અમારા પુરાવા અધિકારીઓએ મેળાપીપણા કરી હતી, રેકોર્ડ ઉપર લેતા નથી. બિલ્ડરને છાવરે છે. બિલ્ડર પોતે કહે છે કે હું સો રૂપિયા કરોડ રૂપિયા કોમર્શિયલ પ્રોજેક્ટમાં ખર્ચી નાખીશ, પણ હું તમારા મકાનના રાઈટ તમને નહીં આપું. અમારા મકાનના રાઈટ છે અને અમને અમારા મકાનથી બેઘર કરી અને ભાડે રહેવા મજબૂર કર્યા છે.
આગળની.